રામ રામ જય રાજા.
કારસેવાના સંદર્ભમાં વાત થાય અને અનુભવ અને અનુભૂતિ આ બે જો કહેવાનું થાય તો આજે જે કલ્પના નહોતી એવી વસ્તુ આજે નજર સામે થાય છે અને બાવીસ જાન્યુઆરીએ એનો પ્રાણ પ્રતિષ્ઠા પણ થાય. આ જે તે વખતે આંદોલનાત્મક દિવસોની અંદર આવી કલ્પના નહોતી કે આવું થશે. હું નસીબદાર છું કે બે કાર સેવાનો લાભ મળ્યો છે. ઓગણીસો નેવાસીની અંદર મુલાયમસિંહજીની સરકાર વખતે પણ કાર સેવા કરી છે અને કલ્યાણસિંહજીની જ્યારે ભાજપની સરકાર હતી ત્યારે પણ કાર સેવાનો મને મોકો મળ્યો છે. બેમાંથી કયા વિષયની તુલના સરખામણી આ કરીએ તો એ અત્યારે એવું કહી શકાય કે સંભવ નથી, કારણ કે પ્રત્યક્ષ જોયું છે. મુલાયમસિંહજીની સરકાર વખતે ઓગણીસો નેવાસીમાં જ્યારે જવાનું હતું ત્યારે દરેક હિન્દુસ્તાનભરના રેલવે સ્ટેશન ઉપર અયોધ્યા એટલે કે એ વખતે જે ફૈઝાબાદ હતું ત્યાં સુધી પહોંચવા માટેની કોઈ કોઈને છૂટ જ નહોતી, દેશભરમાંથી કોઈને નહીં. એમાં છાનામાના જવાનું, ચોરી છુપીને જવાનું, વેશ બદલાવીને જવાનું, ખોટું બોલીને જવાનું, ક્યારેક ખુદાબક્ષ બનીને જવાનું. કારસેવકો ઉપર શબ્દ તો અત્યાચાર વાપરી શકાય કે અત્યાચાર જ હતો, ખાવા પીવાનું કાંઈ મળે નહીં. અયોધ્યા જે જગ્યાએ ગયા હતા એ ગામના લોકોનો પ્રેમ અને ભાવ એટલો સારો હતો કે એમને કાંઈ દેવા માગતા હોય તો પણ પોલીસવાળાના કુંદા લઈને ઊભા હોય બીકના માર્યા અમને પાણીનું પણ પૂછી શકતા નહોતા. હવે એ વખતની કાર સેવા જોઈ અને પછી ફરીથી મંદિર જે છે એ અત્યારે ઠીક છે કે હિન્દુત્વના મુદ્દા માટે કે એમ નહીં, પણ આ એક રાષ્ટ્રીયતા હતી અને રાષ્ટ્રીયતાને પ્રજ્વલિત માત્ર ને માત્ર અયોધ્યાના રામ મંદિરથી જ થઈ શકે. આ જે તે વખતે એક વિચારકોની એક થીમ હતી. અને ક્યાંકથી આડાઅવળા સમાચારો આવતા હતા કે મિલિટરી અહીંયા પહોંચી ગઈ છે અને આર્મી અહીંયા પહોંચશે, એટલે એવી બીક લાગી કે ગયા વખતે થયું તો એવું થાય તો, કારણ કે સરકાર કોંગ્રેસની હતી, એ આ વસ્તુ કરવા દેવા માગતી નહોતી. અને એટલે જે છે એ માણસનો જે છે એવું થઈ ગયું કે એ આવે એ પહેલાં આપણે પૂરું કરી દઈએ. અને નેવાસીની અંદર મુલાયમસિંહની સરકાર હોય અને કારસેવા ન થાય અને કલ્યાણસિંહની કારસેવા હોય અને તમે અટકાવો તો એ સહન જ ન થાય. આ એક જ વાતના આધાર ઉપર જે છે એ આખું ટોળું જે છે એણે અને પછીની ઘટનાઓ જે છે એ આ દેશની પ્રજાએ જોઈ છે. પણ અમે જ્યારે પાછા આવતા હતા ત્યારે ગામની અંદરથી અમે સવારમાં નીકળ્યા હતા ચાર વાગે, કારણ કે રાત્રે શું થાય કહી ન શકાય. પણ સૂર્યોદય વખતે એક એક ગામમાંથી અમે પસાર થતા હતા એટલે રોડ ઉપર અમને જે છે અબીલ ગુલાલ ઉડેલા અમને ક્યાંક ને ક્યાંક દેખાતા હતા. પછી અમે એવું માનીએ કે જે ગામની અંદરથી આપણે પાદરમાંથી આજુબાજુમાં પસાર થઈએ ત્યાં અબીલ ગુલાલ ઉડેલો ન હોય તો આપણે સાવચેત રહેવું, આવું અમે માનતા હતા. અમુક જગ્યાએ જે છે એ કાર સેવક હે ક્યાં અવધ સે આયે હે, તો હા એમ કરી અને ગામડાની અંદર અમારા એ વખતે સ્વાગતો થતા, અમને જમાડતા કરાવતા. અમુક બહેનો તો એવા હતા કે એ કે એસે હી નીકળે હૈ, આપકે પાસ લઠ્ઠી વઠ્ઠી કુછ નહીં હે, તો કે નહીં હે. તો એ માતાઓએ બહેનોએ અમને ચટણીના પડીકા વાળી દીધા હતા કે એ અપને સાથ રખો, શાયદ આપકો ઉસકી જરૂરત હોગી. એમ કરતાં કરતાં અમે આવ્યા, અમારી એમ્બેસેડર લઈને અહીંથી ગયા હતા. એ એમ્બેસેડર ઉપર એક જગ્યાએ પથ્થર લાગ્યો હતો, કાચ ફૂટી ગયો હતો અને રસ્તામાં કોઈ પણ જગ્યાએ કાચ રિપેર કરાવવા માટેની અમારામાં હિંમત નહોતી, કારણ કે તોફાનો ફાટી નીકળ્યા હતા અને એમાં ખબર પડે કે આ કાર સેવકો છે તો ક્યાં અમે કેવી રીતે અટવાઈ જાય, એટલે ત્યાં અમે એવું વસ્તુ કરી નહોતી. પણ પછીની જે વસ્તુ બની, અમારા એક વરિષ્ઠ પ્રચારક હતા, અત્યારે તો ગુજરી ગયા છે, નટવરસિંહજી. પછીની જ ચૂંટણી આવી, હું ભાજપમાં એ વખતે મહામંત્રી હતો. પછીની જ્યારે ચૂંટણી આવી ત્યારે યુપીની અંદર આ પરિસ્થિતિના આધાર ઉપર જે કાંઈ થયું એ પણ રાજકીય રીતે જે છે એ લાભ મળ્યો નહીં. લાભ લેવાની કોઈ વૃત્તિ એ નહોતી, પણ હતી એના કરતાં પણ આવી પરિસ્થિતિ થઈ. અને ત્યારે એ જે છે એ પ્રચારકજી પાસે બેઠા હતા ત્યારે એવું થયું હતું એમ એ વખતે કે આ આટલું કર્યા પછી એ જો આ ન થઈ શકે તો આ શું એમ. એટલે એ વખતે એકદમ નિરાશા વ્યક્તિગત મારી બાબતમાં કહું છું વ્યાપી ગઈ હતી. અને ત્યારે નટવરસિંહજીએ એવું કીધું હતું કે કેદી થશે એવી શંકા ન રાખવી, પણ એક દિવસ થશે એવો વિશ્વાસ રાખવો.
જય સીતારામ.